પરપ્રાંતીય વિક્રેતાના વધારાથી ચિંતિત કાપડ વેપારીઓએ દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ સમક્ષ કરી રજૂઆત. નગરપાલિકાના પ્રમુખ અનિલ સોનીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગર ખાતે કપડાના વ્યવસાય સાથે સંકળાયેલા સ્થાનિક વેપારીઓએ તેમની ચિંતાઓ અને સમસ્યાઓ અંગે નગરપાલિકાના પ્રમુખ સમક્ષ રજૂઆત કરી હતી. સ્થાનિક વેપારીઓએ સંગઠિત થઈને દેવગઢ બારિયા નગરપાલિકાની કચેરી ખાતે પ્રમુખ નીલ સોનીની મુલાકાત લીધી હતી અને તેમની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક મુખ્યત્વે શહેરોમાં પરપ્રાંતમાંથી આવીને વેપાર કરતા વિક્રેતાઓ અને તેમની દુકાનોને લઈને સ્થાનિક વેપારીઓને થઈ રહેલા આર્થિક નુકસાન અને અસુવિધાઓ પર કેન્દ્રિત હતી. આ બેઠક દરમિયાન સ્થાનિક વેપારીઓએ સ્પષ્ટ કર્યું કે નગરમાં બહારના પ્રાંતમાંથી આવેલા વેપારીઓ દ્વારા વ્યાપાર કરવાથી તેમનો સ્થાનિક ધંધો પ્રભાવિત થઈ રહ્યો છે. સ્થાનિક દુકાનદારોએ ખાસ કરીને પરપ્રાંતીય વેચાણ કેન્દ્રો અને દુકાનોની સંખ્યામાં થયેલા વધારા અંગે ચિંતા વ્યક્ત કરી હતી, જે સીધી રીતે તેમના વ્યાપારિક હિતોને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ મુદ્દે વ્યાપક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને વેપારીઓએ નગરપાલિકા તંત્ર સમક્ષ તેની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે અપીલ કરી હતી. નગરપાલિકાના પ્રમુખ નીલ સોનીએ સ્થાનિક વેપારીઓના સંગઠનની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી હતી અને તેમની ચિંતાઓને વ્યાજબી ગણી હતી. તેમણે વેપારીઓને ખાતરી આપી હતી કે આ સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્ર દ્વારા વિચારણા કરવામાં આવશે. સ્થાનિક વેપારીઓ અને પરપ્રાંતીય વિક્રેતાઓ વચ્ચે વ્યાપારિક સંતુલન જાળવવું તથા સ્થાનિક ઉદ્યોગને રક્ષણ આપવું એ નગરપાલિકાની પ્રાથમિકતા રહેશે તેમ તેમણે જણાવ્યું હતું.